આવી ગયો એમને, આવી ગયો લાઈવ. મારામાં હજુ જીરો દેખાડે. આમાં દેખાડતા નહીં તો જોવે છે. મારામાં તો હજુ એક વ્યૂ જ નથી દેખાડતા. હવે આયા બે જણા, હવે બે થયા. જોઈ લો.
બકાલું વાવી દીધું, એમાં હાકે છે. જોઈ લો, આ કાકડી, આ બાજુ કાકડી છે. પછી આ છે સીતાફળી. પછી આ હરગવો, આ છે રીંગણી, પછી આ સોળી. ટાવર વિયો જાય ને એટલે રિઝલ્ટ ના આવતું રહેતા. પાછો લોકેશન ઉપર જતો રહેવા દે એટલે આવશે. હવે આવ્યું રિઝલ્ટ, જોઈ લો, દેખાણું હરખું? જોઈ લો ભાઈ, અહીંયા બેઠકની વ્યવસ્થા છે, જોઈ લો. પછી આ છે ટ્રેક્ટર, આ છે મોટરસાઇકલ, પછી આ છે રૂમ, પછી આ આંબો છે, જોઈ લો ભાઈ આંબો. બીજા આંબા આ બાજુ વાયેલા છે, જુઓ. હાલો એ બાજુ લઈ જાઉં તમને, બધું દેખાડું આજે તમને. લાઈવમાં બન્યા રહેજો અને લાઈક કરતા રહેજો. જોઈ લો ભાઈ, આ આંબા વાયેલા છે, જુઓ. ત્રણ વર્ષ થઈ ગયા છે, ત્રણ વર્ષમાં જુઓ આવડા આવડા થઈ ગયા છે. લે લે વીજળી ગઈ, વાહ. ધર્મેશ બ્લોગ, સ્વાગત છે તમારું ધર્મેશભાઈ. જોઈ લો ભાઈ, આ છે આંબા.
જોઈ લો, અડધા આવડા આવડા થઈ ગયા છે. અને આ છે મોટો આંબો પેલાનો. અને થોડાક જુઓ આવડા આવડા પણ હે તો નાના નાના, વધતા નથી. પછી આ પાણીનો ટાંકો છે. આમાંથી આંબામાં બધે પાણી જાય. જુઓ, આમાં ડ્રીપો મૂકેલી છે જે મેલડીમાં ભાઈ ડ્રીપોથી ટપક પદ્ધતિ કરેલી છે. જોઈ લો, આના પ્રેશરથી પાણી આવે પછી જાય બધાયમાં, આમ ને આમ ને. રેડી. હા, શું ભાઈ, કોઈને ખબર હોય તો કીજો. જોઈ લો, આ નથી એટલે અત્યારે નથી આવતા, રાતે આવે સિંહ, અત્યારે નું આવે ને. રુદ્રાક્ષ, યસ. પછી એક આંબો આયા છે. પછી આ છે વડ, આ છે ધોકો, આ છે ધોકો, આ છે પગથિયા, જોઈ લો. પછી આ છે ડેલો, એની અંદર અમે ઢોરા પૂરવી. રાત પડે એટલે અંદર બાંધી દેવાના, બાકી દિવસના ઘડીક આમાં ફરે, પછી કાઢવી આપણે એને બહાર સરવા માટે. જોઈ લો, આ બધું મેદાન આપણે રોજ અહીંયા સારતા હોય.
જોઈ લો, આ બધા પાછા આપણા ટ્રેક્ટરના સાધન પીડ્યા છે, પણ હમણાંથી ઉપયોગમાં નથી લીધા ને એટલે દેખાતા નહીં. જો, ખડે ઘેરી લીધા છે એને. જો, એક આ બાજુ છે, જંગલમાં હલવાઈ ગયા છે, જોઈ લો આ. પછી એક આયા છે, જોઈ લો. એક અહીંયા પડ્યું, એક અહીંયા છે, આ રોટાવેટર અહીંયા પડ્યું છે. પછી શું જોવું છે? કંઈક કમેન્ટ બેમેન્ટ કરતા રહો. હા, પાણીનો મોકળો એ રહી ગયો દેખાડવાનો, હમણાં ભૂલી જાત. અત્યારે એમ કોઈ દીપડા ને એવું હોય. જોઈ લો ભાઈ, આ છે બગલા, જોઈ લો. બગલા માટે એક લાઈક જરૂર કરજો. કાલે ભૂકા કાઢ નાખ્યા તલ વરસાદે જબરો પડ્યો. જોઈ શકો છો, આ આવી ગયો છે ગેટ. રિઝલ્ટ બગડે તો ભાઈ કમેન્ટ કરતા રહીજો, ખોલવું નહીં, વારા નીકળી જાય, નકામું પાછું વાંકવું પડશે. જોઈ લો ભાઈઓ, વારા નીકળી ગયા છે, જાય એટલે એને હરખું કરી નાખવાનું. આજ થોડુંક ધીમું પડી ગયું છે પાણી, જોઈ લો, કારણ કે આજ આખો દી વરસાદ ન આવ્યો ને એટલે જોવો થોડુંક ધીમું પડી ગયું. જોઈ લો, આ બાજુથી નહીં આવે પાણી. જોવો કેજી પટેલ, ક્યાં વરસાદ? કાલ હતો વરસાદ બહુ જુનાગઢમાં. એટલે નથી દેખાતું કઈ? લે લે, તો હું ચાર નું રખડ રખડ કરું બધું દેખાડવા.
હમણાં આવશે. થોડુંક દેખાણું ને હવે જો. ટાવર નહીં, મોકળા પાસે ટાવર વિયો જાય છે. આને ખોલવાનું નહીં. હવે હવે આવી જાય છે. અહીંયા થોડોક હે ને ટાવર વિયો જાય છે ને એટલે. જોઈ લો કેટલા બગલા છે. અમારે ભાઈ આવું નવું જોઈ જોવો છે ને બગલા. આ એક ઝાડું છે પણ છીનું એને ખબર મોટું છે. જેટલું રખડીને આવ્યો પણ દેખાતું નતું. મોઢું દુખવા માંડે બોલી બોલીને પછી. તો આવી ગયા પાસ હવે. સ્વાગત છે ગીતાબેન તમારું. તમે મોડા આવ્યા, હવે લાઈવ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, ચાર્જિંગ પતી ગયું છે. મજામાં, તમે કેમ છો? ચાર્જિંગ પતી ગયું હે હવે બંધ કરવું લાઈવ. જય માતાજી બધાને.